પારડીના સોનવાડા ગામે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞમાં સુદામા ચરિત્ર પ્રસંગ સાથે કથાને વિરામ અપાયો. પારડી તાલુકાના સોનવાડા ગામે ખોડિયાર માતાના મંદિરના પટાંગણમાં સાત દિવસીય શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું આજરોજ સમાપન કરાયું હતું. કથાના પ્રારંભે પ્રથમ દિવસે ડીજેના સુરતાલે પોથી કળશ યાત્રા નીકળી હતી. આ કથાનું કથાકાર ભાગવતભાઈ જાની રસપાન કરાવ્યું હતું. ખોડિયાર માતાના પટાંગણમાં સાત દિવસીય ભાગવત કથા સપ્તાહ જ્ઞાનયજ્ઞમાં નરસિંહ પ્રાગટ્ય, રામ જન્મ અને કૃષ્ણ જન્મોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. તેમજ નંદોત્સવ, ગોવર્ધન લીલા, રૂક્ષ્મણી વિવાહ જેવા પ્રસંગોની ભક્તિમય વાતાવરણમાં ઉજવણી કરવામાં આવતા ભક્તોએ લાભ લીધો હતો. આજ રોજ કથામાં સુદામા ચરિત્ર પ્રસંગ સાથે કથાને વિરામ આપવામાં આવ્યો હતો. અંતે મહાપ્રસાદનું આયોજન કરતા ભક્તોએ લાભ લીધો હતો. આ પ્રસંગે સરપંચ સુનીતાબેન પટેલ, ઉપસરપંચ ગુણવંતરાય દેસાઈ, ગ્રામજનો, આસપાસના ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. શ્રીમદ ભાગવત કથાને સફળ બનાવવા મુકેશભાઈ પટેલ, ગણપતભાઈ, નરેશભાઈ પટેલ, કલ્યાણભાઈ તેમજ ગ્રામજનોએ જહેમત ઉઠાવી હતી.
વાત છે મિત્રો, વધાવી લઈએ છે, સન્માન કરી રહ્યા છે.
રૂપ ધારણ કરી તક્ષક બેસી ગયો. એ ફૂલની થાળી પરીક્ષિત આગળ ગઈ. એ ફૂલની થાળીમાંથી તક્ષક પ્રગટ થયો. એ પરીક્ષિતના શરીરને દંશ દીધો. એ પરીક્ષિતનું શરીર ત્યાં બળીને ભસ્મ થઈ ગયું. પોતાના એ શિષ્યને મૃત્યુના ભયમાંથી મુક્ત જોયો. પરીક્ષિતે ઈચ્છા બતાવી કે મહારાજ, આપે બધું કહી સંભળાવ્યું છે. અને પરીક્ષિત મહારાજના નામનો જય જયકાર કર્યો છે.
બોલીએ પરીક્ષિત મહારાજ.
કલયુગ જ્યારે એના ચરમ ઉપર હશે ત્યારે સંભલ ગામની અંદર વિષ્ણુ યશ બ્રાહ્મણને ત્યાં ભગવાન કલ્કી રૂપે અવતાર ધારણ કરશે. પરીક્ષિતે બે હાથ જોડ્યા, એના ચરણોની અંદર બેસી ગયા. કહે છે, સિદ્ધ્યોસ્મ્યનુગ્રહીતોસ્મિ. ગ્રંથ શરૂ થયો હતો કે જે સત્ય સ્વરૂપને નમસ્કાર કરીને આ ગ્રંથની રચના થઈ હતી. પરીક્ષિત, આજે સાતમો દિવસ છે, તને શાપ પ્રાપ્ત થયો છે કે સાતમા દિવસે તને તક્ષક કરડશે.
તવ જાયતે.
તથા
પ્રણામો દુઃખ શમના
તનામ્યસ્યા
નામ સંમલ પ્રભુ બ્રાહ્મણ પ્રભુ તચલે આંગણીએ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ જય ગિરધારી ઓમ જય કાના કાળા જે મોર નિવાળા મરદન કીધા ગાયો.
તારી જય કાના કાળા.
અમે બહુ નસીબદાર છીએ કે અમારું જાગ્રત દેવસ્થાન જે મા ખોડિયાર માતાનું જે કમ્પાઉન્ડ છે, જે પટાંગણ છે, એની અંદર ભાગવત કથા સાત દિવસ સુધી રસપાન કરાવનાર ભાગવત કથાકાર શ્રી ભાગવતભાઈ જાની સાહેબે બધાને એવા જકડી રાખ્યા કે સભા ચાલુ થાય ત્યાં સુધી, સભા પૂરી થાય ત્યાં સુધી પિન ડ્રોપ સાયલન્સથી બધાએ કથા સાંભળી. એટલું જ નહીં, જેમ કોઈ ઝાડને આપણે રોપ્યું હોય ને એને પાણી ન મળે તો એ મુરઝાવા લાગે, પણ જેવું આપણે એને પાણી આપીએ એટલે તાજું થઈ જાય. એવી જ રીતના આપણું જે આ દિવ્ય શરીર છે, એ શરીર આપણે પહેલાં ગ્રંથો વગેરે વાંચીને આપણે જાણી હતી, કથા તો જાણી હતી, ટીવીમાં પણ જોઈને ટીવી માધ્યમથી પણ આપણે બધા એનાથી જાણકાર છીએ. પણ જે કથા ભાગવતભાઈએ જે એમના મુખથી જે કહી એ અમારા દિલની અંદર એવી ઉતરી ગઈ કે જાણે કે મુરઝાઈ ગયેલું ઝાડ પાછું પલ્લવિત થઈ ગયું. આ દિવ્ય શરીરને કથાથી બહુ સંબંધ છે અને ભગવાનની હંમેશા દરેક ઉપર કૃપા રહે, દરેકનું શરીર સારું રહે, દરેક સુખી થાય એવી ભાવનાથી સર્વ સોનવાડાના ગામ લોકોએ પ્રેમથી ભાગવત કથાને માણી અને આયોજન પણ એ લોકોએ જ કરી દીધું છે. એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. સાથે ભાગવત કથાકાર શ્રી ભાગવતભાઈ જાની સાહેબનો પણ અમે ખૂબ ખૂબ એમનો આભાર માનીએ છીએ કે લોકોને એમણે એક સાથે કરી દીધા. આજે સભામાં અમે કલ્પના નહોતી કરી કે આખું પટાંગણ ભરાઈ જાય અને માણસો બહાર ઊભા રહે. લગભગ અમારા હિસાબે બારસોથી તેરસોથી ઉપર માણસો હતા. માણસોની સંખ્યા કરતાં બી લોકોમાં જે એક ભાવના જાગી છે પ્રભુ પ્રત્યેની, ધર્મ પ્રત્યેની, એ જોઈને પણ અમારો આનંદ આનંદ થઈ ગયો છે અમને.
આજે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ જે સાત દિવસથી સોનવાડાના ગામે થઈ રહી હતી, ત્રેવીસ તારીખે, ગત ત્રેવીસ તારીખથી શરૂ થઈ હતી. આજે ઓગણત્રીસ તારીખે આ કથા ધામધૂમથી વિરામ લઈ રહી છે. આ કથાની અંદર આવનારા દરેક પ્રસંગો ધામધૂમથી ઉજવવામાં આવ્યા છે. આ કથાને સફળ બનાવવા માટે મુકેશભાઈ, અમારે નરેશભાઈ, ગણપતભાઈ, ગુણનભાઈ દેસાઈ સાહેબ બધાએ અને સમસ્ત ગામજનોએ ખૂબ સુંદરતાથી, સુંદર ભાવથી સહયોગ કર્યો છે. એ બદલ આપણે એમના માટે ખૂબ ખૂબ શુભકામના વ્યક્ત કરીએ છીએ. આજે ભગવાન કૃષ્ણનું સુદામાનું ચરિત્ર સાંભળી અને સાતમા દિવસની કથા ભક્તિભાવપૂર્ણ સાથે આજે વિરામ લઈ રહી છે. હરિ અનંત છે, એની કથાઓ પણ અનંત છે, પણ આજે એ કથા આજના દિવસ પૂરતી વિરામ લઈ રહી છે. બધા જ પ્રજાવાસીઓ માટે, ગ્રામજનો માટે આપણે શુભકામના વ્યક્ત કરીએ છીએ. ભગવાન શ્રી હરિ એમની દરેક મનોકામનાને પૂર્ણ કરે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.